પહેલી વાર ટી શર્ટ પહેર્યું તમે.
હા, પહેલી વાર ટી શર્ટ પહેર્યું છે કેટલા સમયથી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? અમારા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને અત્યારે વાગી ગયા છે સવારના 6:30. બહુ વહેલો જાગી ગયો છું, કેમ કે મારા કાકાના છોકરાને આજ Gim છે, તો ના આજ બપોરે જમવાનું કરવાનું છે, એટલા માટે શાક બકાલું ને એવું બધું સુધારવા જવાનું છે. તો ફેમિલી આવી ગયા છે મારા કાકાના ઘરે બકાલું સુધારવા. આ જો બધા બકાલું સુધારવા મળ્યા છે ને સાય આવી ગઈ છે. અમારા ગઢામાં છે. આ અમારા છે હરેશભાઈ, બટેટા સુધારવા મળ્યા છે.
અને બટેટા સિવાય બીજું કાંઈ નથી આવડતું એમ કે.
આ Gim વાળા જો આમ બેઠા.
અમારે હરેશભાઈ બકાલો સુધારે છે, આવડતું નથી પણ ટ્રાય મારે છે.
હા,
માણસો ખાય તો સારું એમ.
સુધારવા માણસો ખાય. ઓલી બેન ત્યાં બનાવે છે, ઈ તો ઈ હિચકો બનાવે તો માણસો ખાય, નકર માણસો ઉકળે તો આવવા દે છે. ઈ કે હરેશ, અમારે હરેશભાઈ કે બકાલો મોવા છે, ખાય તો સારું. મેં કહું માણસો બકાલો મોવામાં તો માણસો ખાય, પણ ઓલી બે બેન ત્યાં બનાવે ઈ હિચકો બનાવે તો નકર માણસો ઉકળે નાખશે.
ફેમિલી બકાલું બધું સુધરાઈ ગયું છે ને હરેશભાઈ સંભાળવાનું કરે છે.
કેમ છે ભાઈ સંભાળવાનું કામકાજ?
એક નંબર હો ભાઈ, તમારે જેવું થોડું કોઈને ફાવે.
વાંધો નહીં. હા નહીં, સંભાળવાનું તો થઈ ગયું છે.
હા એમ.
હવે કઈ બાકી છે વિનુકા?
મરચા બાકી છે ને હવે.
મરચા છે. હાલો, સુધાર નાખો પછી. રસપુરીનો પ્રોગ્રામ છે કે?
રસપુરીનો તો નથી.
હા.
છે લાડવા ને ગાંઠિયા ને
તોય વાંધો નહીં, ઊંધિયું છે કે નહીં?
ઊંધિયું ને આ એમ.
એટલે મજા આવશે. વિનુકામાં શું ખાય છે?
કાકડી.
હા, ના.
એક નંબર છે હો.
હા, તો વાંધો નહીં. બીજું હું હાલો ભાઈ, સંભાળો બની ગયો છે હવે.
હા.
હવે કોબી એક બાકી રહેશે સુધારવાની.
અહીં આવી ગયો.
હા, લાવો કોબી. અમે અડધેથી હું વિનુ દાદા સુધારીએ છીએ.
હા.
અમારા રિયા કાકી, મંજુલા કાકી બે મૂકે છે શાક. હાલો, હવે તમને કાપી નાખો.
તો ફેમિલી અહીંયા રસોડે પૂગી જશે. આ જો રસોઈયા જો અમારે.
શાકમાં ને આમાં દાદા.
એવું કીધું?
હા જોની, ઝીણા ઝીણા ટમેટા નાખવાના તો ઓલા જાય એમાં. આ શાક.
તો ફેમિલી ઘરે પૂગી ગયો છું મારા, કેમ કે નાવાનું બાકી હતું તો નાહી નાખી, કેમ કે આપણે જમવાનું તૈયારી છે. અત્યારે વાગી જશે 12:30 વાગી જશે ને જમવાની તૈયારી છે ને પીરવવા આપણે જ ઊભું રહેવાનું હોય, બીજું તો અમારા છોકરાને કામ હોય, બીજું પીરવવાનું હોય. ને આ જો અમારા કપડાં લઈને જાય છે.
હાલો હવે અત્યારે છે ડ્રાઈવર નાવા.
તેના કામ હોય તો કરવું પડે ને.
હા તો હાલો હવે નહીં નાખો, પછી પાછું જવાનું છે, મોડું થાય હો ને.
હાલો હાલો, હા હાલો.
હા હાલો.
તો ફેમિલી હવે નાહી નાખું, પછી મળી પાછા વિડીયોમાં બના રહીજો. તો ફેમિલી હવે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું ને હવે જવું છે પાછું ત્યાં પીરસવાનું બાકી છે એટલે.
આ જો પહેલી વાર ટી શર્ટ પહેર્યું છે.
હે
પહેલી વાર ટી શર્ટ પહેર્યું તમે,
હા, પહેલી વાર ટી શર્ટ પહેર્યું છે. કેટલા
કેવું લાગશે કોમેન્ટ કરી દેજો.
સમયથી મેં ટી શર્ટ નહોતું પહેર્યું, એ આને કીધું ને એમાં ટી શર્ટ પહેરવું પડ્યું છે.
મેં પરાણે પહેરાવ્યું,
પહેર્યા ને પહેરાવ્યું એટલે પહેર્યું છે, કે પહેરતો જ નહોતો હું ટી શર્ટ.
કેટલું મસ્ત લાગે પણ જો હાલ લાગે ને
શું છે, કાંઈ સારું ન લાગે મને, પણ ગમે જ નહીં ટી શર્ટ હતી.
ટી શર્ટ ને હોનાનો સેન ને આમ તમે કેટલા મસ્ત લાગો છો.
હોનાનો શેન પહેર્યો મને.
હા તો પછી ઈ તો મેં મારો દીધો ને એટલે હાટું હો, ઈ તો મારો છે.
હમ લાવ્યું કોણ?
ભલે ને તમે લાવ્યો તો મારી હાટું ને, લાવ્યો તો મારી હાટું ને, ભલે તો ઈ કઈ ન હોય
લાવ્યું કોણ પણ મારે હાટું નહીં લાવ્યું હોય એ જોવાનું હોય લાગે. મારો છે, તમારે પાછું બધું ઘરનું કરી લેવું
તો ઘરનું જ કલાવે ને, મારી હાટું લાવ્યો હોય તો ઘરનું જ હોય ને.
એ કરે છે.
હા
તો ફેમિલી એવું મોડું થાય છે, કેમ કે ના અત્યારે એક 12:45 તો થઈ ગયો છે, એટલે મોડું થાય, ખોટું મોડું કરવું એમ કરતાં ના પૂગી દઈ. એટલે બીજા બધા જમવાનો મહેમાન આવ્યો હોય બધા જમવા બેસી જાય એમ. ફેમિલી અત્યારે જમીને વી આવ્યા છીએ, બહુ મોડું થઈ ગયું કે ના બધું કામે કરવાનું હતું, જમી કરીને બધું હકેલું ને એવું બધું કર્યું ને આ જો એનું કામ લઈને બેસી ગઈ છે. હા
હું ક્યારની વહી આવી જમીન તરત વાસણ ઉટકીને જમીન ડાયરેક્ટ અહીંયા ઘરે.
તું તો વે ને, તારે શું કામ હોય?
ક્યારની હુતી હતી, હું કહું કપડા લાટ બધા છે થકી નાખું.
અમે હું આજ થાકી ગયો ને, પણ
તમે થાકી ગયા? પગ દબાઈ
પગ નથી દબાવવા ભાઈ, હક લેવા ગયો ને તોય બસ છે.
દબાવે ક્યાં નહીં, હક તો લેવા જ દઉં છું.
હા કાંઈ હક નથી લેવા દીધી.
શું કાંઈ વાંધો નહીં, થાકી ગયા ને હવે હાજે સુઈ જાજો.
હું એ જાઉં ને મારે એ પાછું મોવા જવું અત્યારે, ખબર તને?
કેમ?
આ ઓલી લાડવાની ને એવી શોખી નતો લેવો, એ શોખીઓ દેવા જવાની છે.
હા ઓહો એવું છે, પાછો અત્યારે ધક્કો
હા હા, તેના કલાક બે કલાકમાં જઈને વહી આવશું.
તે ભલે જાઓ બીજું હું
હમ કેમ કે બીજું પાછું કામ છે એટલે થોડુંક મોડું થઈ જાય.
તે
બીજું બધું લેવાનું છે, ફટાકડા ને એવું બધું.
એવું બધું લેવાનું છે તે કાં તો જાઓ બીજું હું.
તો
વેલા હેર વૈયા છે ને ગાડી આપજો હો, ધીમે ધીમે. હા
ધીમે ધીમે જો, હું કોઈ દી ફાસ આપતો જ નથી.
હા ભલે એ તો ખબર છે મને ફાસ હાંકતા નથી, રાતના અંધારા ટાણે પછી રોજડા ને બહાર નીકળે.
હા તો પછી
હા નહીં.
તો ફેમિલી હવે એમાં એવું છે કે મોવા જવાનું છે શોકીઓ દેવા ને ફટાકડા ને એવું બધું લેવાનું છે, ગેમ છે એટલે.
તો ફેમિલી મહુવામાં પૂગી જશે ફટાકડાની દુકાને. જો એક નંગ અત્યારે લીધું છે, એ જોઈ છે ફટાકડા કેવા છે એમ. આ ભાઈની દુકાન છે, જોઈ છે એવા કેવા કેવા લઈ એમ, ઉપર ફૂટે એવા લેવાના હોશિયાર છે. તો વિડીયોમાં બિના રહેજો, મળી પાછા. તો ફેમિલી મહુવાથી નીકળી ગયા છીએ ઘરે જવા માટે. તો ફેમિલી મહુવાથી ઘરે પૂગી ગયો છું, 7:30 વાગી જશે, બહુ મોડું થઈ ગયું છે. આ એ કબાટમાં શું કરે છે અત્યારમાં?
હરખું મુકતી હતી, હું કહું કે એકાદી હાડી હારી હોય તો અત્યારે પહેરી લઉં ને એમ.
એવું છે.
ખુશાલ ની ગીમ છે તો મારા નાના દેરની ગીમ છે તો હારી હાડી પહેરવી પડે ને.
હા બે નો મેં એમ ને આ હારી જ છે, આનથી હારી થોડી હોય કે.
નહીં મળી તો ખરી, હારી તો છે પણ તોય થોડીક આમ હારી હોય તો સારું એમ. મારા કઈ લાવ્યા મવાથી?
કાંઈ નથી લેવું, કેટલું મોડું થઈ ગયું.
જો કઈ લાવ્યા નહીં,
ને પાછો કાલ પમદીમાં જવાનું છે, તે લેતા આવી પાછો.
પાણીપુરી નો લાવ્યા ને?
તો
તમને ખબર જ છે મને પાણીપુરી કેટલી ભાવે એમ.
ભાઈ એવું કાંઈ નહોતું, પાછું ઓલા રમેશ કાકાને ઘરે અત્યારે જમવાનું છે, ખબર છે ને?
ભલે ને જમવાનું હોય તોય
પછી ત્યાં પછી કંઈ ખવાય નહીં, એટલે હું કંઈ લેવો નહીં.
નહીં, તોય તે લાવ્યા કેમ નહીં?
હમ કરે છે.
તો પાણીપુરી ખાલી એક લેતી હોય ને 2 મિનિટ થાય પાર્સલ કરાવતા, એને કઈ વાર ન લાગે.
એવું નહોતું, હું પણ કાંઈ ઊભો જ નથી રહ્યો. ડાયરેક્ટ ઓલા પણ છોકરીઓ દીધી, પછી ડાયરેક્ટ ફટાકડા લેતા, ફટાકડા લઈને સીધો ઘરે આવી ગયો. તો કેટલું મોડું થઈ ગયું તો પછી
હા તો કેટલી વાર લાગી. શું કાંઈ વાંધો નહીં, બીજું પાછા જાવ ત્યારે લાવજો મને તો આને હાડી પહેરી રાખું બીજું હું.
વાંધો નહીં, વાંધો નહીં. હા વાહ. ફેમિલી પાણીપુરી હાટું મગજમારી થઈ ગઈ છે એમ, શું લેતા હોત તો સારું હતું નહીં.
હા
ફેમિલી વિડીયોમાં બિના રહ્યો, જવાનું છે જમવા અત્યારમાં એટલે, ને હજી પાછું Holi છે એટલે દર્શન કરવા જવાના છે, તો વિડીયોમાં બિના રહીજો. તો ફેમિલી જમી લીધું છે, જમીને અમારા ખુશાલભાઈ રહેતા નહોતા. કા ખુશાલભાઈ? તે ગાડી લઈને નીકળ્યો છું એને આટા મારવા. કા રહેતા નથી ને, બહુ કોરાવો છો તમે નહીં? હે બહુ કોરો છો? હા હા. ફેમિલી એવું છે બધું. હવે આને ઘડીક રખડાવવું તો.
અહીં જો રાહુલ ફટાકડો ફોડવા જાય છે. ફટાકડો ફોડે છે, હુતળી બોમ્બ છે, ધ્યાન રાખજો હો. હા તરત દોડવા મળજો. કેટલા બી બે તો કરે. ફૂટો ફૂટો ફૂટો, આગળ જતો ફૂટશે. કાનમાં ધાક બેહી ગઈ.
તો ફેમિલી દર્શન કરીને વી આવ્યા છીએ ને અત્યારે મોડું થઈ ગયું છે બહુ, કેમ કે 11, 11:30 વાગી ગયા છે ને.
એટલે વાગી જાય છે.
હા, એટલે તેને આપણે વિડીયો પણ એડિટિંગ કરવો છે.
હા.
હજી હું એડિટિંગ કરી એ 1-2 જેવું વાગી જાય છે, કેમ કે અપલોડ એ કરું તો બધી જાગવું પડે, ટાવર નથી આવતો, મારે બહાર જવું પડે ત્યારે મેં આવે છે. તો આપણો વિડીયો અહીંયા સુધી. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે આપણે મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.
જય માતાજી.